વડિયા તાલુકાના મોટા ઉજળા ગામની સીમમાં જાહેરમાં જુગાર રમતા ચૌદ ઈસમોને રોકડ રકમ રૂપિયા તેમજ મુદ્દામાલ મળી કી- કુલ રૂપિયા આઠ લાખ પંચોતેર હજાર નવસોના મુદ્દામાલ સાથે પકડી પાડતી અમરેલી L C B police team. Amreli L C B police ઇન્સ- inspector એ એમ પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસના રોજ વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે વડિયા તાલુકાના મોટા ઉજળા ગામની સીમમાં લોકી તરીકે ઓળખાતી સીમમાં આવેલ લોકી મહાદેવ મંદિર પાસે આવેલ પડતર કૂવાની બાજુમાં આવેલ જાહેર જગ્યામાં પૈસા પાનાથી હાર જીતનો જુગાર રમતા ચૌદ ઇસમોને રોકડ રકમ, મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા રૂપિયા આઠ લાખ પંચોતેર હજાર નવસોના મુદ્દામાલ સાથે અમરેલી એલસીબી પોલીસે ઝડપી લીધા હતા. જેમાં ઝડપાયેલ આરોપીઓના નામ જણાવી દઈએ તો જીવ જયદીપભાઈ જીવાભાઈ વાળા, પરબતભાઈ ઉકાભાઈ વિરાણી, રાજેશભાઈ ધીરજભાઈ ધીરજભાઈ ધડુક, ગોપાલદાસ ભક્તિરામભાઈ અગ્રાવત, પ્રકાશભાઈ મનસુખભાઈ અ, સુખાનંદી, મુ- મુસાભાઈ ઉર્ફે મુસ્તાક ગુ- ગુલાબભાઈ ધંધુકિયા, જનકગીરી શિવગીરી ગોસ્વામી, બળવંતભાઈ દાનાભાઈ લુણી, વિરમભાઈ નાગાભાઈ વાઘ, રોહિતભાઈ રમેશભાઈ રામ, મનોજભાઈ ઉમાશંકરભાઈ લાલા, અહમદભાઈ મોહમ્મદભાઈ ગિરાજ, સંજયભાઈ હીરાલાલ કાનાબાર, દીનાનાથ નારાયણભાઈ સહાની સહિતના ચૌદ આરોપીઓને અમરેલી એલસીબી પોલીસે ઝડપી લીધા હતા.